મારું નામ સંજય રાજ કારકિ નેપાળી સેવા સમાજ ઉપર મુખમ પટનામાં છે પચ્ચીસ તારીખના દિવસે વિનય નામના છોકરો રોડ અકસ્માત થયેલું હતું ગાડી સ્લીફ થતા અને માથાના ભાગેલને ગંભીર ઈજા લાગી હતી અને સિવિલમાં એને દાખલ કર્યો હતો હવે ઈઠવીસ તારીખના દિવસે ભાઈનું ઓપરેશન થયેલું ઓપરેશન સક્સેસફુલ પણ ગયેલું અને અમને જાણવા મળેલું કે ઓપરેશન સક્સેસફુલ છે અને દસેક દિવસ એને ઓબ્ઝર્વેશનમાં રાખવાનું હોય અને એના રાતના દિવસે જ્યારે બ્લડની અમે ડોક્ટરે બ્લડ મંગાવેલું હતું અને બ્લડ માટે અમે અલગ અલગ ગ્રુપમાં અલગ અલગ પેજમાં માં અમે વાત કરેલી બ્લડની ની અમારે જરૂર હોય તો જેમાં બ્લડની બ્લડ તો જમા થઈ ગયું હતું અને સમથિંગ બે બોટલ જેવી બ્લડ ઘટી હતી જેમાં જયદીભાઈ ચાવડા નામના વ્યક્તિ બ્લડ ડોનેટ કરવા આવ્યા હોય અને એને ડોક્ટર પાર્થ બેને બોલા બોલી મગજમારી થયેલ હોય ત્યારે અને બેનો મામલો ઉગ્ર એકદમ બન્યો હતો એમાં ડોક્ટર લોકો હતા ઉતર્યા જેમાં વિનય થાપાને પ્રોપર સારવાર ન મળેલી જેમાં એનું નિધન થયેલું છે માંગ આમાં ચોક્કસ તપાસ થવી જોઈએ મેડિકલ નો ચોક્કસ તપાસ થવી જોઈએ મૃતક ને ન્યાય મળે એવી અમારી માંગ છે હવન આ લોકોની હડતાલમાં આ લોકોને ખરેખર પ્રોપર બેદરકારી કહેવાય એ લોકોની હડતાલ બીજા લોકો સાથે એમાં કોઈ પણ દર્દીનો વાક ન હોય દર્દી અત્યારે દાખલ પરિસ્થિતિમાં ક્રિટિકલ કન્ડિશનમાં હોય એમાં એને ધ્યાન દેવું જરૂરી હોય અને એનું એમાં ધ્યાન નતું વિનય જવાનું આની પહેલાં પણ ઘણીવાર અમે સાંભળેલું હોય કે આ લોકોની બધા ખાતે અવરનવર સિવિલમાં આવું બનતું રહે છે સરકારને અપીલ એ છે અમારી કે અમાર તપાસ થાય યોગ્ય ચકાસણી થાય અને એની ઉપર ટોટલી રિએક્શન લેવામાં આવે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો